ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી જૂના બે માળિયામાં રહેતા કૃષ્ણદેવસિંહ અનિરુદ્ધસિંહ ઝાલાના ભાઈએ કોઈ બાબતને લઈને પોલીસ ફરિયાદ કરી હોય, જે ફરિયાદ પાછી લેવા માટે હાદાનગર વિસ્તારમાં રહેતા શંકરભાઈ સહિત બે ઈસમો કૃષ્ણદેવસિંહના ઘરમાં તલવાર લઈને ઘૂસી જઈ કૃષ્ણદેવસિંહને આંખમાં મરચું નાખી તલવારનો ઘા મારી દઈ ધોકા વડે માર મારવામાં આવ્યો હતો. જ્યારે આજુબાજુના લોકોને એકઠા થઈ જતા બંને ઈસમો ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી અને ઈજાગ્રસ્તને 108 મારફતે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
મારું નામ કૃષ્ણદેવસિંહ ઝાલા, રાષ્ટ્રીય વિકલાંગ પાર્ટી શહેર પ્રમુખ, વિઠ્ઠલવાડી વિસ્તારમાં.
શું બનાવ, શું બન્યું?
બનાવ અગાઉની બબાલે મારા મોટા ભાઈને એક ફરિયાદ કરેલી હતી. એ ફરિયાદ અમે પાછી લેવા બાપાથી આવ્યા એટલે ગાળું બોલવા માંડ્યા બૈરાની બદલે. એટલે હું બહાર નીકળ્યો, સૂતો હતો. એટલે એને મને કીધું, મેં કીધું અત્યારે તો વયા જવા અહીંથી. તો આપણે મોટા ભાઈ હતા, વાત કરજો. એટલે એને મને આંખમાં મરચું નાખ્યું અને એક જણાએ મને પગમાં ધોકો માર્યો અને એક જણાએ તલવારનો નિશાનો પાડ્યો.
નામ શું છે?
એકનું નામ શંકરભાઈ ને બીજાનું નામ ખ્યાલ નથી.